ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગી ગયા છે 7 અને જો અમારે હે ને અહીં ઓલું આપણે કુંડિયું બાંધ્યું ને, જા એમાં હે ને ચકલી ખાઈ જાય, જરી જેવી ખાઈ જાય ને એવી પાછું નાખ દઈએ આપણે. એને ખબર પડી ગઈ, પ્રથમ થોડીક વાર ના આવી, પછી એને ખબર પડી ગઈ કે આમાં ચોખા હે તો ખાઈ લઈને. જો અટાણમાં કબૂતર આવ્યા, ઉડી પણ ગયા. હું બોલીને એટલે ઉડી ગયા. અને જે અસલનું એક ફૂલ ઉઘડું, રાણી કલરનું દેખાડું, જો કેવું મસ્ત ફૂલ ઉઘડું. હજી આમાં છે એવી ઓલી શું કહેવાય ડોડિયું, ચારી મલક ડોડિયું છે. બધા ફૂલ ઉઘડીએ તો કેવું મસ્ત લાગીએ. હાલો તો એક ચૂલે બને છે પરોઠા અને એક ચૂલે પાકે છે ચા. અને ચા પરોઠા છે હવારના હીરામાં.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
હું તો ભૂલી ગઈ હવારમાં કાલે
આજકાલ છે ને પરોઠાનું હાલે છે. ચા ને પરોઠા ફટાફટ કરી નાખી નાખે, એકને તાણ પડે, ચા પાકે ભેગો અને વણવામાં ને પકવવામાં તાણ પડે. તો હું ફટાફટ છે ને 10 પરોઠા વણવા લાગુ, તે ઘાયે ઘા થઈ જાય. એટલે બધા હીરાવી લે, હીરાવી પછી હવ ને કાંઈ સડી જાય.
જો થપ્પો મંડો લાગવા પરોઠાનો.
હાલો એક જ મિનિટ હો, બ્રેક આવી ગઈ જરીક લેવા ગઈ હતી ને દૂધની કીટલી, એટલે
બ્રેક આવી ગઈ પરોઠામાં. આખા ઘરમાં ધુવાડી ફેલાઈ જાય પરોઠાને એમ બનાવીને.
પણ મજા આવે ને ખાવાની.
લાવો વાલ
હવે મારે છે હાથ પરોઠા ફટાફટ વણી નાખું. કેમેરામેન.
છે જયદીપભાઈ,
હા હા,
ધુવાડી જાય આખા ઘરમાં ફેલાય.
તેલ વાર હોય ને એ ધુવાડી તો ઘડીક વાર ઘરમાં ફેલાય, પણ છે ને નાસ્તામાં મજા આવી જાય. પરોઠા અને ચા. અને મારે જયદીપને જોતું તે હું દળી રોજ.
જયદીપને સાન પરોઠા બહુ ભાવે નહીં, તો ભેહું છોડવાનું મોડું ના થઈ જાય તો સારું.
નારે ના ઠાર આવ્યો બહુ જ કાંજે ઠાર છે ને, ઠાર ઉડી જાય ને તો પછી કાંઈ નહીં, માલને સરવાની મજા આવે. એ તો ભલે ને જીરીક તડકી થાય.
મમ્મી જીનકા જીનકા પરોઠા બનાવે જાય, કટ પડી ગયા આપણા પરોઠા કેમ છે બાકી?
આખું ઘર ડેલા બાયણે નીકળી ગયું. આજે વાહિંદા કરતી કરતી મમ્મી હે ને સાનો ડોઝ મારે કા આજ બે વાર સા બન્યું ને.
વડા માણસને સાધે.
આજ જો અને બેને છે ને એ બારા બાંધા, ખીલો બદલે ને તો ઓલો ખીલો કંઈ ખુકાય કા. જોઈ લે આગળ પગ રાખીને બેઠી બંસી. બંસી છે ને કયું નહીં રાયડું દે. આમાં માલ દેખે ને ઓલા સરે ને પોતે સરે નહીં અને પછી અહીં રાયડું દીધા રાખે. આજ તો જો અટાણમાં હે ને વાદળું આવ્યું મોટું બધું. મમ્મી એમ કે પાસે આગાહી છે, શું થાય નાખ જોઈને ક્યાં. ઓય હા હા, જો આ હૈકરો છે ને કયું ન જો ઘુમરા મારે કબૂતરા વાહે ને વાહે, પણ અહીંથી બહુ દેખા હે નહીં. અને જો ભેહું બાંધવાનું ચાલુ કરી દીધું હે જસ્મીનભાઈ. અને તડકો કેવો પડે મમ્મી?
ઈ તો વાતું પૂરી હો ભાઈ.
હાલો તો આપણે બનાવવા શાક રોટલા.
એ તડકાનું તો નામ જ ન લે, એવો તડકો, ધૂમ તડકો છે,
ભયંકર
ધૂમ તડકો છે, ધૂમ ધૂમ.
એમ થાય કે ઉનાળો છે જાણે એવો તડકો પડે. આ ઠાર આવ્યો હતો ને તડકો જ પડે છે એટલે.
હા રહ્યો તો હા.
હું પોલા બાપા બે 12 વાગે જાગી ગયા.
અને આની ભાઈ બીવરાવ્યા હે કાલ કે હડકાયું કૂતરું થયું ને પછી તો બીક.
પોલા બાપા ઉઠી ગયા ને હું ઉઠી ગયો.
હા,
અને હતું ને ખોટું થોડું હતું.
અને અમારા શેરુને તમે તબેલામાં હતાડી દીધો, નકર એ તો ભહીન બરકે એવો છે કે અહીંયા આવતું રહે.
અટાણે જો રાડો રાડ થયો છે, અહીંયા તડકો લાગે ને. ટમેટા માંડ્યા બગડવા, ઉષા બાંધી દે. વરસાદ થયો ને એટલે બગડવા માંડ્યા કદાચ. બેગ તો આપણે ફ્રીજમાં રાખી દીધા. હાલો તો વાગી ગયા છે 12:30 ઉપર થઈ ગયું. ખાવા બેસી ગયા આપણે બપોરા કરવા. રોટલા છે, હાકર ટેટીનું શાક છે. આજ તો મને તો બહુ જ ભાવે હાકર ટેટીનું શાક. એમાં જયદીપભાઈ ગોર ને પરોઠું ખાય, શાક નથી ખાવું. એ શું કે તું આને જયદીપ?
હમ.
હાકર ટેટીને તો શું કે?
કદ્દુ.
કદ્દુ ના કહેવાય, હાકર ટેટી કહેવાય. તો હાલો બધા બપોરા કરવા આપણે હે ને. રોટલો ચોપડી નાખી માખણથી. આને એક જ ના ભાવે, આપણે ચોપડેલ રોટલો ભાવે, પણ આમ ઓછો, બહુ નહીં. અને માખણ ફ્રીજમાં કાઢી આવ્યા ને હા જામી ગયું એકદમ. એવું જ માખણ ભાવે આપણે. ખાડા કરીને ચોપડી નાખી.
ચીઝ કહેવાય, માખણ ના કહેવાય.
ચીઝ ના કહેવાય, ચીઝ અલગ હોય.
આ જ હોય.
આ ના હોય.
માખણની જ બને.
ના ભાઈ, એને બટર કહેવાય માખણને.
તો કહેવાય.
તા એ ચીઝ કહેવાની બનતી હોય એ ખબર નહીં, પણ એ અલગ હોય આનાથી.
એ આની ચીઝ બને ચોખીને છાટ વાર.
એ લારુડી હોય, આ લારુડું ના હોય.
આનો ચીઝ બને.
આનાથી ના બને.
પનીર આનથી બને.
પનીર આનાથી ના બને. દૂધ ફાડીને પનીર બને ને આ સાહેમાંથી નીકળે માખણ ભાઈ.
માથા બને દૂધમાં થાય.
આદર થયો આમ કોઈ.
હે.
વળી બધું આમ ઘરમાં લેવું જોઈએ ભગવાન.
હાલો તો ડુંગળી આવી ગઈ ને આ જોતા અમારું ધાબું છે ને બહુ ઓલું થઈ ગયું છે, ભૂંડું લાગે એવું થઈ ગયું છે, કંઈક કરવું જશે એનું. તો હાલો બપોરા કરી લઈ. હાલો તો વાગવા આવ્યો છે 1:30 ને જો વળી છે ને વાતાવરણ ખરાબ થયું છે. જો વાદળા એકદમ ઘાટા થઈ ગયા અને ટાઢો ટાઢો પવન આવે છે, આમ ટાઢી વાવર આવે, આમ ક્યાંક વરસાદ હે. આમાં શેરું જો ખાડો ગારીને હુઈ ગયો. એ શેરું કેમ ખાડો કર્યો? એને હજી બપોરા બાકી છે, આમ બધા ખાઈ લીધું ને થોડી થોડી વસ્તુ હતી ને મમ્મી પાસે અંદર મૂકે છે. જો કોક કોક છાંટો પડે છે, ઘડીક વાર પોરો ખાઈને વળી પાછા કાયમી ચડી જાઉં. જો મમ્મી ઘર બાંધ્યું ને હજી કોઈ રહેવાનું થાય. અહીંયા જો ચકો બેઠો, એ ચકલું.
હાલો રામ રામ ને જય મુરલીધર, જય દ્વારકાધીશ.
હાલો તો તમારા ગામમાં ના જાઉં?
હજી વાર છે.
5 વાગે. હજી તો આને જાઉં માંડવી ખાવા તો ઓરી આવતી રહી મને બેને મૂકીને. ઓલા બે હમણાં સરે આમ જો રસ્તે ને રસ્તે હાલતી થાય આગળ માંડવી ખાવા હમણાં આવતી રે. હાલો તો વરી પાછા આપણે આવી ગયા છે સીતાફળ ઉતારવા. સીતાફળ હવે હે ને પાક ઉપર મળી ગયા બધા. જો એક વાં છે ને પાકીને ખરી ગયું હેઠું, અને આમ તા નીકળી કીડિયું લુંદા સોઈટા મમ્મી હાવ એક જાય ઉપર જીંગ. ઓલી સીતાફળીમાં મિલીબાગો નથી ને, ઓલું મિલીબાગો કહેવાય કે મિલીબાગ કહેવાય? જો આખું ઘર હે ને સીતાફળ તોડવામાં વર્ગી ગયું. એ જો અવાર છે ને ભૂકંપ બહુ વાંધો ન થયો, નકર દિવાલ ભરો ઘણો બગડી જાય. અવાર કંઈ વાંધો ન થયો. જો એક ઓલી દિવાલ આગળ સેજ સેજ ભેજ મૂકે અને આપણે પાંદડી વાળો ભૂકો છે ને પાડેડામાં હાટું લઈ જાવો. હારો હારો એમાંથી તારવી તારવી અને જીનકા જીનકા પાડેડા નાખીને તો એ ખાય. તે ડાઠા ડાઠા હોય ને તારવી નાખે. એ એ ભૂરો તો રમતો રમતો આવે. એ જા તું ખાવા માંડ. જો મીંડા ખાવા. એ તમારી બેન હૈયારો છે હો, બાજતા નહીં. જો જસ્મીનભાઈ છે ને માલના ખીલા ચોખા કરે.
નકર ભરાઈ ગઈ.
નકર આખા ભરાઈ રહી.
પોરાણ કરી.
એ ગયું. <laughs> હાલો તો જો મસ્ત તડકો નીકળી ગયો, વરસાદ આવતો આવતો રહી ગયો આજતા. અને હાલો હવે આ સાથે આપણે આ વ્લોગનો કરી દે એન્ડ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.